Arvalli LCB પોલીસે બાઇક ચોરી કરતી ગેંગ ઝડપી પાડી છે. મોડાસાના ગાજણ પાસેથી વાહન ચેકિંગ દરમિયાન બાઇક ચોર ઝડપાયા છે. ચોરી કરાયેલી ચાર બાઇકો અને ચાર વેચેલી બાઇકો એમ કુલ આઠ બાઇકો પોલીસે કબજે કરી છે. રિકવર કરાયેલી તમામ બાઇકો અમદાવાદથી ચોરી કરાઈ હોવાનું સામે આવ્યું છે. આ ચોરી કરાયેલી બાઇકોનું ઓછા ભાવે રાજસ્થાનમાં વેચાણ કરાતું હતું. પકડાયેલા તમામ આરોપીઓ અમદાવાદ ખાતે જીઆઈડીસીમાં નોકરી કરતા હોવાનું સામે આવ્યું છે. પોલીસે આઠ બાઇકો સાથે રાજસ્થાનના ચાર આરોપીઓની ધરપકડ કરી છે.
Arvalli LCB PI અને એમની ટીમ રૂટીન વાહન ચેકિંગમાં હતા. એ દરમિયાન એમને ગાજણ પાસે મોડાસા રૂરલ પોલીસ સ્ટેશનમાં અમુક બાઇકો શંકાસ્પદ મળેલી. જે બાઇક ચાલક હતા એમની વધારે ડિટેલમાં પૂછપરછ કરતાં એમની પાસે કોઈ પેપર્સ ના હતા. વધારે શંકા જતાં જે તે સમયે સ્થળ ઉપર ગજવીર ચૌહાણ, હર્ષ, મહાવીર અને ખુશપાલ એમ ચાર આરોપી પકડાયેલા અને ઊંડાણપૂર્વક પૂછપરછ કરતાં આ ચાર આરોપી પાસેથી ચાર બાઇક ઉપરાંત બીજી ચાર બાઇક જે એમણે અગાઉ અન્ય જગ્યાએ વેચી દીધેલી ચોરીની, આ બધી કુલ આઠ બાઇકો કબજે કરી છે. આ બધી જ બાઇકો, આ બધા જ આરોપીઓ જે છે એ અમદાવાદમાં ક્યાંક ને ક્યાંક જીઆઈડીસીમાં, કઠવાડા, ઓઢવમાં નોકરી કરે છે. મૂળ બધા જ રહેવાસી રાજસ્થાનના છે અને બધી જ બાઇકો એમની પાસે જે મળી છે એ ચોરીની હતી અને એ પહેલાં એમણે અગાઉ ચોરી કરીને ચાર બાઇકો વેચી પણ દીધેલી. આ બધા જ બાઇકો, આઠે આઠ બાઇકોના ગુના અમદાવાદના અલગ અલગ પોલીસ સ્ટેશન, વસ્ત્રાપુર, રાણીપ વગેરે પોલીસ સ્ટેશનોમાં ગુના પણ દાખલ થયેલા છે. અને આ રીતે અમદાવાદથી બાઇક ચોરી કરી અને રાજસ્થાનમાં વેચતી એક ગેંગ એલસીબી arvalliની ટીમે પકડી પાડી છે.
સર, મોડસ ઓપરેન્ડી શું હતી? કઈ રીતે બાઇક ચોરતા હતા?
સિમ્પલ બાઇક ચોરીમાં બહુ મોટી મોડસ ઓપરેન્ડી નથી હોતી. એ જે વિસ્તારમાં નોકરી કરે છે, કારણ કે અમદાવાદમાં જ આ બધા નોકરી કરતા હતા, જે વિસ્તારમાં નોકરી કરે છે ત્યાં એમને મોકો મળે ત્યારે બાઇક લઈ ડાયરેક્ટ કરીને નીકળી જવાનું અને સીધા રાજસ્થાનમાં સાવ ઓછા ભાવે વેચી દેવાનું.
એક જ પ્રકારની કોઈક બાઈકો જેવું છે સામે આવ્યું છે, આ કારણ શું હોય છે?
કારણ એ અમુક બાઇકોની ડિમાન્ડ જે છે એ જ્યાં એમનું ઘર છે અથવા જ્યાં એમનું માર્કેટ છે ત્યાં અમુક બાઇકોની ડિમાન્ડ વધારે હોય, એને કારણે થઈને એ એક જ પ્રકારની બાઇકો, કારણ કે એ તરત એમને વેચાઈ જાય, એ જ એકમાત્ર કારણ છે.